જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે અમે ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણો આજનો ચેલેન્જ વિડીયો છે રનિંગ ઉપર. તો આપણે એક લીટી એટલે દોરી છે અને આ ચેલેન્જ દોડવાની છે, પણ આખી અલગ ચેલેન્જ છે. બધી ફેર અમે એક એક માણસ દોડતો, પણ આ ફેર બે બે ટુકડીમાં માણસ દોડવાનો છે. તો જો તારું કે તમને સમજાવી નાખું, તો આપણા પૂનમ આટલો ઊભો રહ્યો અને બે બે જણા ટુકડી રહે. ધારો કે પૂનમ અને પરવીણ આયા, તો પરવીણ આપણે આ જગ્યાએ પર ઊભો એટલે આપણે સિત્તેર રાખવાનું. ને હું ધારો કે આટલાથી ટાઈમર સ્ટાર્ટ કરું ને પૂનમ દોડવાનું સ્ટાર્ટ કરી નાખવાનું. તાળિયાલ તાળિયાલ પરવીણને પાછું આ રીતના આવવાનું. એ રીતની આપણે ચેલેન્જ છે અને જે આ ચેલેન્જ જીતશે એના આપણે ઇનામ મળશે બસો રૂપિયા.
અરે વાહ!
અરે વાહ, તો બસો રૂપિયા કના નસીબમાં હી એ જોઈ લઈએ.
રેડી? ટાઈમર ઉપર હે. હા, ટાઈમર ઉપર, ટાઈમર ઉપર.
આ ટાઈમર ઉપર
તો આપણે હવે નંબર પાડી નાખીએ.
જે ઓછા સેકન્ડમાં આવશે એ જીતશે.
હું એ શું પાવો
હા,
નંબર કઈ રીતે પાડજો?
નંબર આપણે પાડી નાખીએ.
આઈ રહ્યા મું માટે.
આપણે આઠ નંબર. એ કિશન, તારા એક એકનું નામ નામ લેવાનું, એક એકનું. આ કોનો નંબર?
રણસીનો,
આ કોનો નંબર?
શુભાનો,
યાદ રાખજો ના નંબર.
આ કોનો નંબર?
પરવીનનો,
આ કોનો નંબર?
મારો,
આ કોનો નંબર?
ભોલ્યાનો,
આ કોનો નંબર?
જીગાનો,
આ કોનો નંબર?
સતીશનો, તારો.
આ કોનો નંબર?
થઈ
હા હા, સતીશ.
સતીશ આવ્યો.
લોચા મારે સતીશ માર ભેગું. એટલે મૂર્ખા, તું મને હરો લાય.
અરે વાહ, મારા ફ્રેન્ડ વાહ.
ટીમ કઈ દે, ટીમ ટીમ કઈ દો, ટીમ કઈ દો. બધું કોને કોને ટીમ આવી
અમારી
તમારી પહેલી ટીમ હે.
કિશન, મોહન કિશન પોચ પોચ છો.
અમારી પહેલી? તો આપણે પહેલી ટીમ અમારી છે,
ત્રણ ચાર.
તઈ જા પેલે હમે જા,
મારી મારી અને સતીશની.
બીજી ટીમ
તું હમે જા.
હા, અમે મુજબ કરે બિલે કાલો ફોન ટાઈમર તમે સ્ટાર્ટ કરજો.
જીગર એની. લાલ
સતીશ દોડ કે.
બીજી ટીમ કોને? બીજી ટીમ કોને? ત્રણ
બીજી જીગા એની.
મારું નામ લે તો હારું આવે.
ત્રણ ચાર નંબર કોનો?
જીગો જીગો કર ચાર નંબર કયો જીગા?
ત્રણ ચાર નંબર કોનો?
શ્રાવણ મારા હમુ નતો આ બધો આજ આવતો રહ્યો.
તમે બે જણા.
સક્સેસ પેલા અમે
પોચો.
પોચ છો.
હા, બે બે જણા.
હમ બસ થઈ ગયું.
સાત આઠ થઈ ગઈ થઈ ગઈ.
સતીશ, તું આટલે, હું પેલા કંઈ જતો રહો.
સતીશ પેલા લાકડે
તો આપણે હાલ પેલી સાઈડ જઈએ અને એ સાઈડ આપણે લીટી દોર નાખીએ કે એક એક માણસ ઈકણ ઊભો રહે. તારું તારું કે સતીશ ઊભો રહે તો હું ઊભો રહું.
અરે ભૂલ્યા, ઉભો રે, આપણે ઉભો રે, આપણે નહીં જીતવું, નહીં જીતવું આપણે.
ભરે ભરે.
જોઈએ એક જીતક નહીં જીતતા. હવે હા, માણસ થોડો વિકાઈ ગયો મારા મોંએ, નકર જીતો ફાઇનલ હું જીતો સો ટકા.
હું આવ્યો તો હું આવ્યો તો
લે
એટલે માર મને મુન પરવીન બે ભેગું આવે યાર, પણ તમે યાર કિશન ના મજા તારે.
તું તું તો હાવ ફેલ માણસ. ના, શુભો હાવ ફેલ માણસ છે બા.
કોણ
શુભો
આવતો યાર તું
તો ના કિશન
ફૂટ કાઢ્યા ને મજા જાય દોડવાની એટલે.
ચાલશે ને આટલો?
તું કર ના તમે.
હમ
ઘાટી કા થોડી ઘાટી
આપણો એકન ગાડી પર ફરી આપણે એકન હા તો વાટે ગાડી
અમે કોક રહેવું પડશે ને એક જણા.
અમે તો અમે રહીએ રહીએ અમે.
હે,
પહેલી ટીમ જાય રી હોમે રે.
સતીશ, હું અમે રહું ને તું એકણાય.
બોલા
હું અમે જો
એક જ તાળી આલ છે, કોકને ખબર પડી તો હોય.
મને પેલા વિચારવા દે, પેલા થોડું માઇન્ડ દોડાવ દે.
સવારના આવી ગાડી. હા,
હા,
તો હાલ એમ કરો, તું નહીં ને ખાલી ચેલેન્જમાં હાલ તો આ તું ટાઈમર રાખ લે.
ટાઈમર ઈકણ ઈકણ રાખ જા, ઈકણ રાખ, ઈકણ રાખ જા, ઈકણ ઓય કન ઈકણ ઈકણ રાખ.
બરોબર, આ ટાઈમર રાખ તું. હું એકણ હું એકણ હજી દોડવાનું હોય
ચાલો આપણે હું ઈકણ જતો રહું.
એ ખબર પડશે ટાઈમરમાં.
ઓય બસ હવે બંધ.
તો લે.
સતીશ રેડી?
તો સાથે રેડી, સ્ટાર્ટ. વીસ સેકન્ડ
એ આ
જબર કરી દે.
લા હોડિયો લાવજે.
હાય હાય, વીસ સેકન્ડ.
હા
અલે
વીસ સેકન્ડમાં આવતો રહ્યો
હા,
સતીશ દસ
યાર. હવે તો હારે
જબર
સેકન્ડ હેડ્યો,
લાસ્ટ.
કહેવાય હું.
ચાર સેકન્ડ હેડ્યો.
વીસ સેકન્ડમાં આવતા રહ્યા એટલે જોરદાર કહેવાય, કારણ કે એ
વાહ સતીશ વાહ, તો એ હારું કહેવાય.
હળો, અમારી વારી આવી. જીગા જા.
ઈયન ટીમમાં સતીશ બહુ નેનો હતો ને બહુ ઉડી નતો કહેતો, એટલે
આ બનાસકાંઠાનો બનાસકાંઠાનો સારો.
તો શ્રવણ ની ટીમ ને આયા છે વીસ સેકન્ડ
બહુ દોડ.
લે હવે અમારી મુજરા સેકન્ડ દાજી ગયો સેકન્ડ
ને બીજી ટીમ કની હે? તો બીજી ટીમ આવી જાઓ, અમે જતા રહી ગણા.
વીસ સેકન્ડ
આયો દોડજી ના દોડતો ના પછી જબર કપડવાનું બાતનંગ કપડવાના છે.
તું દસ સેકન્ડમાં દસ સેકન્ડ.
ભોલા પગ તોડી નાખવામાં દોડવાનું છે હો.
હા, બંકો પાહો જ નહીં પડે.
રેડી?
અરે એક મિનિટ, લે ભૂલ પડી ગઈ, ભૂલ પડી ગઈ ટાઈમરમાં,
સેટિંગ મજા
હું ભૂલી ગયો પેલું. ના કમ્પ્લીટ જ હતું પણ અમે રીસેટ કરીને પેલું. હા કમ્પ્લીટ આવી હેડો હેડો.
આઈ ગયો, આઈ ગયો.
કોણ આ?
અમે રોજ
કોણ તું? Ready
હા, રેડી.
start.
જલ્દી જલ્દી
બરાબર.
તાળી નહીં આલી, જલ્દી જલ્દી.
બાવીસ સેકન્ડ તમે જોઈ લો, બાવીસ સેકન્ડ તો જીગર એની ટીમ રહી, બાવીસ સેકન્ડમાં દોડીને આવતી રહી.
લે તમારે પૂરું કરી.
હા
લે મારતી તાળી.
તો આપણે બાવીસ સેકન્ડ લખવામાં નહીં આવી, વીસ સેકન્ડ વાળા આગળ છે.
સત્ય. હા હાલ અમે આગળ છીએ, વન નંબર હાલ અમે છીએ. આવો કોનું નંબર આવે?
બીજી ટીમ
ત્રીજી ટીમ આપણી તમારી.
તો અમે જાવ જતા રહો.
તું અમે જતો, તું અમે જતો રે, તું અમે જતો રે, તું દોડી ગઈ.
લે જીગા પગ પકડ, જીગા પકડ. તું જોઈએ તો તારી ઈચ્છા ભાઈ, આપણે કશું કેવું નહીં.
પરવીન આ તો પાછું ડાયરેક્ટ ચોથા નાખું.
હું એ જતો રહ્યો એટલે.
હાથી દોડ પાછી આઈ. ઓયથી ગોડા રે પેલા હું તને હવે
હાથ લોબો રાખજો, હાથ લોબો રાખજો બાવ.
સૌથી મેન ટીમ હોય ને તો હારી મેન મેન ટીમ છે. હવે કેટલા સેકન્ડમાં આવે જોઈએ આપણે.
વીસ સેકન્ડમાં આવી જાઓ, પગ તાળી આલવામાં ભૂલ થઈ ગઈ.
જીગા જીગા આપણે ઓગણીસ સેકન્ડ
અઢાર સેકન્ડમાં તારો.
રેડી?
તારી આમ.
જીગા આ સુભામાં આગળ.
સ્ટાર્ટ.
અરે વાહ, સત્તર સેકન્ડ.
તો આપણા કિશનની ટીમ આવી સત્તર સેકન્ડ ના અંદર. વાહ કિશન વાહ, અમને હરાયા ભાઈ, અમને ગમી. સત્તર.
સત્તર
અરે ભાઈ
એ હવે એક ટીમ
છેલ્લી ટીમ જી હ.
અફસોસ થઈ ગયો થોડો.
પટી.
રણજી અને શુભમ.
સત્ય ના આવે ને તો હું જીતો બા સો ટકા.
આ તો આવી જાઓ હવે, સિલી ટીમ આવી જાઓ.
કોની હશે ટીમ? જતા રહેજો અમે જો.
જતો રે રણસી રણસી
શુભમ મને
વાહ, તમારો ફાઇનલ આવવાનો હતો એનો.
રણસી.
રેડી
રણજી તૈયાર રહેજે.
એ રણછી
સ્ટાર્ટ.
રણજી ઉભો થઈ જા.
આવા ઓછો આયા
આરે મને લાગે એની વી પૂરા થઈ જાય.
જલ્દી ફટાફટ.
રાધે નહીં જીતે, નહીં જીતે.
બાવીસ
બાવી
બાવીસ સેકન્ડ.
તારો અમાર જીગે બેન.
આપણા શુભમ, તો આપણા શુભમ એની ટીમ બાવીસ સેકન્ડ રહી એટલે ટાયા વાળી.
એ અમાર ટાયો દ્યો.
આયા વાળે સત્તર માં આવી ગયા.
વાહ કિશન વાહ. તો આજની આપણી ચેલેન્જ જીત્યો કિશન, કિશન અને પરવીન.
પહેલી પહેલી ચેલેન્જ જીત્યા બનાવી તાંદી.
તો કિશન ને હવે બે ને ટીમ જે નક્કી કર્યું હોય હાલ દ્યો.
મહેનત નું ફળ મળ્યું.
બસો રૂપિયા ઇનામ હતું કિશન.
હા લાવો હડો, હો હાલ દો.
હો હો.
મહેનત નું ફળ ખાઈ જઈએ. લાવો, મહેનત નું ફળ ખાઈ જઈએ.
અફસોસ થઈ ગયો દિલિયા કા અફસોસ થઈ ગયો, જીતી ગયા.
અફસોસ થઈ ગયો.
એ તો ટીમ ભાઈ આવે ખબર પડે ને તો તમ આમ તો દોડવા ના પકવા દો તમે.
બરાબર તો હું ના બાજુ કોઈ નહીં. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.